નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આપણે ત્યાં એક સમયે ઘી દૂધની નદીઓ વહેતી હતી એવું કહેવાય છે. આજે પણ કદાચ ઘી દૂધની નદીઓ વહે છે, પણ એ ભેળસેળવાળું હોય છે. મોટાભાગના લોકોની એવી ફરિયાદ છે. આજે તમે કોઈ પણ વસ્તુ બજારમાંથી ખરીદો છો તો મોટાભાગની વસ્તુમાં ભેળસેળ હોય છે. લોકો આવી ફરિયાદ કરે છે અને ફરિયાદ સાવ ખોટી પણ નથી. તો કઈ કઈ વસ્તુમાં ભેળસેળ આવે છે, શું કામે લોકો ભેળસેળ કરે છે, ભેળસેળવાળું ખાવાથી કેટલી નુકસાન થાય છે, અને સૌથી મોટી વાત કે ભેળસેળ છે એ આપણે પકડી કેમ લેવું, આપણે જાતે કેવી રીતે જાણી શકીએ કે આ વસ્તુ ભેળસેળવાળી છે. તો આ બધા વિષય ઉપર ચર્ચા કરવા આ વિષયના એક જાણકાર, એટલે કે રાજકોટની જાણીતી સમજુ દેશી સોસાયટી છે એના એક સદસ્ય કિશનભાઈ જી.
કે કોઈ પણ વસ્તુ પાછળ ભેળસેળ કરવાનો પાછળનો એક મેઇન હેતુ એ છે કે ઓરિજિનલ જે છે એ કોઈ વિચારતું નથી.
બરાબર છે, બરાબર છે. અચ્છા, હવે આમ સામાન્ય રીતે લોકો એવું કહે છે કે ભાઈ બધી વસ્તુ જે તૈયાર તમે લ્યો છો બજારમાંથી, ચાહે ખાદ્ય ચીજ રેડીમેડ ફૂડ હોય, જંક ફૂડ હોય કે રેડી ટુ ઈટ જેને કહેવાય, કે તમે હોટેલમાં, મોટી હોટેલમાં જમવા જાઓ તો પણ ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભેળસેળ છે. તો એક મારે એ જાણવું છે કે કઈ કઈ વસ્તુ ભેળસેળવાળી આવતી હોય છે સામાન્ય રીતે? તમે વર્ષોથી આ કામ કરો છો એટલે તમને ખબર છે કે અનાજ, કઠોળ, મરી, મસાલા, દૂધ, ઘી બધું ભેળસેળવાળું હોય છે, અથવા કઈ કઈ વસ્તુ એવી છે જેમાં ભેળસેળ થવાની શક્યતા વધુ છે?
અત્યારે તો આમ જુઓ તો કોઈ પણ એવી વસ્તુ એવી બાકી નહીં હોય કે જેમાં ભેળસેળ ન થતી હોય.
ઓહો.
છતાં પણ અમુક વસ્તુ એવી છે કે જેમાં ભેળસેળ થાય એ આપણે જાણવું જરૂરી છે, કારણ કે આપણે દરરોજ યુઝ કરતા હોઈએ છીએ.
જી જી.
આપણા ઘરમાં એ દરરોજ યુઝમાં લેવાતી હોય છે અને એ વસ્તુ આપણે રૂટીનમાં હોય છે.
બરાબર. બરાબર.
જેમ કે આપણે વાત કરીએ તો ચાની ભૂકી, એ ગુજરાતીઓમાં તો લગભગ ચાનું વલણ તો સવાર, બપોર, સાંજ અને કદાચ દિવસમાં 5-5, 6-6 વખત લોકો પીતા હોય છે.
હા, અચ્છા. બિલકુલ. બરાબર છે.
અને ચાની ભૂકી એક એવી વસ્તુ છે કે આપણે રૂટીનમાં યુઝ કરીએ છીએ. એવી રીતે મરચાની ભૂકી અને આવા કેટલા બધા કન્ટેન્ટ છે કે જે આપણે રૂટીનમાં યુઝ કરીએ છીએ અને એમાં ભેળસેળ કઈ રીતે પારખવી.
જી.
ભેળસેળ પારખવાના પાછા બે રીત છે.
બરાબર.
એટલે જનરલી અત્યારે બધાને એવું હોય કે ભેળસેળ પારખવા માટે આપણે લેબોરેટરીમાં આપવું પડે, લેબોરેટરીમાં આપીને એનો રિપોર્ટ આવે, એ રિપોર્ટમાં ભેળસેળ સાબિત થાય પછી આપણે કમ્પ્લેન કરી શકીએ. પણ એવું નથી, અમુક રીતો એવી પણ છે કે જે આપણે ઘરે બેઠા પારખી શકીએ છીએ કે આમાં ભેળસેળ છે કે નહીં.
બરાબર.
જેમ કે હું તમને 4-5 એક્ઝામ્પલ આપું.
જી જી.
આપણે રૂપેરી વરખ, જે આપણે મીઠાઈ, પાન છે અને પાન ચટણી છે, એમાં જે આવે છે એમાં એલ્યુમિનિયમનો વરખ વાપરે છે.
હા. હા. બરાબર.
જે આપણે કાજુ કતરીમાં આપણે જોઈએ છે કે આપણે એમ લાગે કે ચાંદી છે, પણ એ ખરેખર એલ્યુમિનિયમનો વરખ હોય છે.
હા હા. હા.
તો એને આપણે કઈ રીતે પારખી શકીએ?
બરાબર.
એમાં હાઇડ્રોક્લોરિક એસિડ આપણે અવેલેબલ જ છે માર્કેટમાં.
જી જી જી.
હાઇડ્રોક્લોરિક એસિડમાં એલ્યુમિનિયમની વરખ છે ને એ ઓગળી જાય છે.
બરાબર.
અને જ્યારે ચાંદીની વરખ હોય ને એ ઓગળતી નથી.
ઓગળતા નથી. હા.
એટલે હાઇડ્રોક્લોરિક એસિડ જો આપણે જેમાં વરખ હોય છે એમાં હાઇડ્રોક્લોરિક એસિડ નાખીને જો ઓગળી જાય તો આપણે એવું કહી શકીએ કે આમાં એલ્યુમિનિયમનો યુઝ થયો છે.
એલ્યુમિનિયમ. હમ.
એવી જ રીતે ચાની ભૂકી, ચાની ભૂકીમાં જે કૃત્રિમ રંગ છે એનો યુઝ કરવામાં આવે છે.
હમ. હમ. બરાબર.
તો એને આપણે કઈ રીતે પારખી શકીએ?
હમ.
એક ફિલ્ટર પેપર આવે છે.
બરાબર.
આ ભીના ફિલ્ટર પેપર ઉપર આવી શંકાસ્પદ જે ભૂકી છે એને રાખવાથી થોડા સમયમાં એ ફિલ્ટર પેપરનો રંગ છે એ ગુલાબી અથવા તો લાલ અથવા ભૂરા ઢાગા, એ જે ફિલ્ટર ઉપર એના ડાઘા થઈ જશે.
હમ. અચ્છા. અચ્છા.
તો એમાં આપણે કહી શકીએ કે આમાં ભેળસેળ થયેલી છે.
હમ.
એવી જ રીતે આપણે મરચાની ભૂકી દરરોજ જમવામાં બનાવવા મરચાની ભૂકી યુઝ થતો જ હોય છે.
જી. હમ. બરાબર છે.
મરચાની ભૂકીમાં લાકડાનો વેર અને અખાદ્ય રંગ નાખવામાં આવે છે.
હમ.
લાલ, આપણને એવું લાગે છે કે લાલ ચટક મરચું છે, આપણે આમ જોઈને એમ થઈ જાય કે ના, આ તો લેવું જ જોઈએ અને બહુ સારું હશે ગુણવત્તામાં, પણ એ જે કલર છે એમાં અખાદ્ય રંગનો યુઝ કરવામાં આવે છે.
ઓહો. હમ.
તો એને આપણે કઈ રીતે પારખી શકીએ?
બરાબર. હમ.
જે ખાંડેલા મરચા છે એને પાણીમાં નાખીએ તો એનો વેર છે એ તરશે અને પાણી છે એ રંગીન થઈ જશે.
હમ. અચ્છા. હમ.
એટલે જે વરખ હશે ને એ તરવા માંડશે. તો આપણે એવું કહી શકીએ કે આ મરચાની ભૂકીમાં અખાદ્ય રંગ અથવા તો લાકડાના વેરનું મિશ્રણ કરવામાં આવેલું છે.
બરાબર. હમ. બરાબર.
એવી જ રીતે દૂધ, સૌથી વધારે અત્યારે કદાચ કોઈ પ્રશ્ન હોય કે અમારા ઘરે જે દૂધ આવે છે એમાં મિલાવટ છે કે નહીં, અને દૂધ તો એવી વસ્તુ છે કે એ નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો સુધી બધા યુઝ કરતા હોય છે.
હમ. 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે દૂધમાં સ્ટાર્ચ ઉમેરવામાં આવે છે.
હમ હમ.
હવે એ સ્ટાર્ચને આપણે કઈ રીતે પારખી શકીએ ઘરે બેઠા?
બરાબર.
દૂધમાં 4-5 ટીપા ટિંચર ઓફ આયોડિન, એટલે કદાચ આપણે બહારથી ન લેવું હોય ટિંચર ઓફ આયોડિન, તો આપણા ઘરમાં જે આયોડિન વાળું નિમક હોય છે એ આયોડિન વાળા નિમકમાં એને પાણીમાં નાખવાનું અને એને 2 મિનિટ સુધી રાખી અને એના 3-4 ટીપા દૂધમાં ઉમેરવાના.
હમ. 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 બરાબર. હમ. બરાબર.
અને જો 3-4 ટીપા દૂધમાં ઉમેરવાથી દૂધનો રંગ બ્લુ થઈ જાય તો દૂધમાં સ્ટાર્ચ ઉમેરેલું છે એ સાબિત થાય છે.
હમ. બરાબર.
એટલે આ એક એવી વસ્તુ છે કે જનરલી બધાને એવું જ હોય કે દૂધ આપણે લેબોરેટરીમાં મોકલશું, લેબોરેટરીમાંથી આપણને ભેળસેળ છે કે નહીં થાય છે.
રિપોર્ટ આવે. હા.
પણ આ એક એવો નુસ્ખો છે કે જે આપણે ઘરે બેઠા અને તમામ જે બહેનો છે એ આને ઘરે બેઠા પારખી શકે છે.
જી. કરી શકે. અચ્છા, એવું કિશનભાઈ, એવું પણ કહેવાય છે કે દૂધમાં કેટલાક લોકો યુરિયા ખાતર નાખે છે, આવી બધી વાતો આવતી હોય છે, તો એવું બધું મિશ્રણ થતું હશે ખરેખર?
દૂધમાં ઘણી રીતે મિલાવટ થાય છે.
હમ
એ તમે જે કીધું છે એ પણ થાય છે, પણ એ હજી એટલા મોટા પ્રમાણમાં નથી.
હમ બરાબર.
જે મેન જે યુઝ થાય છે સ્ટાર્ચનો થાય છે અને એ ખરેખર ગંભીર વિષય છે અને લોકોના આરોગ્ય સાથે એ બહુ ગંભીર એના પરિણામ આવી શકે છે.
અચ્છા, બરાબર છે. જી.
એવી જ રીતે ઘી માખણ, આપણે ઘી માખણ તો એવી જે દૂધ રીતે સેમ આપણે દરરોજ યુઝ કરતા હોઈએ છે, અમૃત કહીએ છીએ.
હમ જી જી. અરે આપણે એને અમૃત કહીએ છીએ, અમૃત કહીને ખાઈએ છીએ.
હા હા, એટલે આપણે તો કદાચ એક કહેવત છે, મને ખ્યાલ નથી કોણે કીધેલી છે કે કરજ કરીને ઘી પીવું.
હા હા, નહીં, ભરત મુનિનું એ સંસ્કૃતમાં વાક્ય છે.
હા હા, કે કરજ કરીને ઘી પીવું એમ.
હા, કરજ કરીને ઘી ખાવું, ઘી પીવું, બરાબર છે.
એટલે ઘી પણ એક બહુ મહત્વની વસ્તુ છે.
હમ
એમાં વનસ્પતિ ઓઇલનો યુઝ કરવામાં આવે છે.
ઓહો.
એટલે એમાં એનું આપણે કઈ રીતે પારખી શકીએ? તો એક ચમચી ભરી સાકર
હમ
હાઇડ્રોક્લોરિક એસિડ 10 ml માં એમાં ઓગાળવાની અને જે ગરમ કરેલું જે ઘી છે એને 10 ml એમાં ઉમેરવાનું અને પછી એને સરખી રીતે હલાવવાનું.
બરાબર. હમ બરાબર.
જો એનો રંગ લાલ થઈ જાય ને તો એ ઘીમાં મિલાવટ છે એવું સાબિત થાય છે.
બરાબર.
એવી જ રીતે કોપરેલ છે.
હમ
કોપરેલમાં ખનિજ અને મિનરલ તેલનો યુઝ કરવામાં આવે છે. આપણે એવું સમજીએ કે કોપરેલ તેલ હશે, પણ એમાં ખનિજ તેલોનો ઉપયોગ કરવામાં આવે છે.
ઓહો. હમ હમ
હવે એ તો સાવ આપણે એના સાવ ઇઝી રીતે પારખી શકીએ.
જી.
એને આપણે ફ્રીજમાં મૂકીએ અને છતાંય જામે નહીં <laughs> તો એ મિલાવટ વાળું છે.
હમ <laughs> અચ્છા અચ્છા,
એ સાવ સાવ સરળ રીત છે એને એમાં.
બરાબર બરાબર. નહીતર સામાન્ય રીતે શિયાળામાં પણ આપણે જોઈએ કે માથામાં નાખવાનું જે તેલ હોય છે આપણું, એ બોટલમાં અથવા તો જેમાં પણ હોય એમાં જામી જતું હોય છે, ગરમ કરવું પડે.
હા, જામી જાય છે. હા,
પણ એને બદલે આમાં મિલાવટ હોય ખનિજ તેલની તો એ જામે નહીં.
જામે નહીં.
બરાબર, વાહ.
એવી જ રીતે મરી છે.
હમ
મરીમાં પણ એવી રીતે ખનિજ તેલ અને કેરોસીન.
અચ્છા.
હા, અને એને કઈ રીતે પારખી શકીએ? તો એનો જે ચળકતો કાળો રંગ છે ને એ આપણે હાથમાં ઘસશું તો એનો જે રંગ છે આપણે હાથમાં બેસી જશે અને હાથમાં કેરોસીનની વાસ આવશે જો એવું હશે તો આપણે કહી શકીએ કે એમાં મિલાવટ છે.
હમ હમ બરાબર. હમ બરાબર. જી.
એવી રીતે કઠોળ અને દાળ, કઠોળ અને દાળમાં પણ કૃત્રિમ રંગ, એમાં પણ એ જ રીતે કે એને પાણીમાં નાખીએ અને જો પાણી પીળું થઈ જાય કે લીલું થઈ જાય, વટાણા હોય તો લીલું થઈ જાય, ચણાની દાળ હોય તો પીળું થઈ જાય, તો આપણે કહી શકીએ કે એમાં ભેળસેળ છે.
હમ બરાબર. હમ હમ બરાબર. જી. હમ
એવી રીતે દળેલી ખાંડ, અને ખાંડમાં તો અત્યારે એ હદે ભેળસેળ થાય છે કે ધોવાનો સોડા યુઝ કરે
જી. ઓહો હો, કપડાં ધોવાનો સોડા એ આપણે ખાઈએ છીએ.
છે, કપડાં ધોવાનો સોડા યુઝ કરે છે, એ આપણે ખાઈએ છીએ.
ઓહો.
અને
ચોક, લખવાની ચોક.
ચોકનો લખવાનો ચોક, એનો યુઝ થાય છે.
ઓહો.
તો એને આપણે કઈ રીતે પારખી શકીએ? તો ધોવાનો સોડા કે એમાં જો ચોક હશે ખાંડમાં તો એમાં હાઇડ્રોક્લોરિક એસિડ નાખીએ તો એમાં ઉભરો આવશે,
હમ હમ બરાબર. હા,
અને જ્યારે સોજી હોય તો 4-5 ટીપા ટિંચર ઓફ આયોડિન નાખતા એનો રંગ બ્લુ થઈ જશે.
બરાબર.
એટલે હાઇડ્રોક્લોરિક એસિડ નાખીને જો યોજી હશે તો એનો રંગ બ્લુ થઈ જશે.
હમ
એવી જ રીતે ચામાં ઝીણી લોખંડની કણીઓ.
ઓહો હો.
એટલે આપણે કદાચ એવું કહી શકીએ કે જે પથરીના ઇસ્યુ છે આપણે એ કદાચ આના લીધે હોઈ શકે, કારણ કે આપણે લોખંડ ચાના યુઝમાં લોખંડ આપણે પેટમાં નાખીએ છીએ.
પેટમાં નાખીએ છીએ. <laughs>
એટલે લોહ ચુંબક આપણે ચા હોય ને એમાં લોહ ચુંબક પસાર કરીએ ને તો એના જે પાર્ટિકલ્સ હશે, રજકણો હશે ને, એમાં ચોંટી જશે ચામાંથી.
બરાબર બરાબર.
આ પણ બહુ સરળ રીત છે ચામાં પારખવાની.
જી, બરાબર છે.
અને રંગવાળી મીઠાઈ છે, શરબત છે, આઈસ્ક્રીમ અને ફરસાણ, એને આપણે એમાં કેની ભેળસેળ કરવામાં આવે છે? તો કે મેટોલિન થલો જેવા પ્રતિબંધિત કોલ્ટાર કલરનો ઉપયોગ કરવામાં આવે છે કે જે સરકાર દ્વારા પ્રતિબંધિત છે.
બરાબર છે.
હવે એને કઈ રીતે પારખી શકીએ? તો ખાદ્ય ચીજો ઉપર હાઇડ્રોક્લોરિક એસિડ નાખવાથી એનો રંગ ભૂરો અને જાંબરિયો થઈ જશે.
બરાબર
તો એ મીઠાઈ, શરબત અને આઈસ્ક્રીમ, ફરસાણમાં ભેળસેળ છે એવું કહી શકીએ.
બરાબર છે.
એવી જ રીતે રાઈમાં પણ કોલસાની ભૂકી.
અચ્છા, રાઈ જે આપણે વઘારમાં રાઈનો ઉપયોગ કરીએ છીએ.
હા, એ વઘારમાં રાઈનો ઉપયોગ કરીએ છીએ, એમાં કોલસાની ભૂકી નાખવામાં આવે છે.
ઓહો હો હો.
હવે એમાં પણ એ જ રીતે હાથમાં મસળતા એનો જે રંગ છે એ આપણા હાથ ઉપર લાગે તો સમજવું કે એમાં ભેળસેળ છે.
બરાબર બરાબર.
ખાદ્ય તેલ, હવે અત્યારે સૌથી મોટો ઇસ્યુ આપણે એમ કહીએ કે યુવાનોમાં હાર્ટ એટેક, હાર્ટ એટેકની સમસ્યા દિવસે દિવસે વધતી જાય છે.
હમ હમ
દિવસે દિવસે લોકો કાંઈ ના હોય ને 2 મિનિટમાં હાર્ટ એટેકથી મૃત્યુ થઈ જાય છે.
હમ હમ
અને એની પાછળ ઘણા ડોક્ટર્સનું એવું કહેવું છે કે કોલેસ્ટેરોલ, જે એકદમ સાચી વાત છે કે કોલેસ્ટેરોલ વધે તો હાર્ટ એટેકની સમસ્યા આવી શકે.
હમ હમ બરાબર.
ખાદ્ય તેલમાં અત્યારે એટલી ગંભીર રીતે મિલાવટ કરવામાં આવે છે કે દિવેલ નાખવામાં આવે છે, દિવેલ નાખવામાં આવે છે, પામ તેલ નાખવામાં આવે છે, કે આપણને કહે છે કે હોય સિંગ તેલ, પણ એમાં અંદર પામ તેલ નાખવામાં આવે છે.
હમ. ઓહો, દિવેલ. હમ હમ. બરાબર.
તો એને આપણે કઈ રીતે પારખી શકીએ? તો જે થોડું તેલ છે એને કસનળીમાં લઈ અને પેટ્રોલિયમ ઇથરમાં ઓગાળીએ અને કસનળીમાં બરફ અને મીઠાના એને મિશ્રણમાં મૂકીએ અને જો એ 5 મિનિટમાં ડોળું થઈ જાય તો એમાં દિવેલ અને પામ તેલ છે એવું કહી શકીએ.
હમ હમ હમ. જી. હમ. બરાબર.
એટલે આ જે 12-13 કેટેગરી છે એ કેટેગરી તો એવી જ છે કે જે આપણે ઘરે બેઠા પારખી શકીએ કે આપણે જે વસ્તુઓ ખાઈએ છીએ એમાં ભેળસેળ છે કે નહીં.
જી. હમ હમ. બરાબર છે. કિશનભાઈ, આમ તો તમે 12-13 કેટેગરી કીધી, તો આ બધી એવી વસ્તુ છે જેનો લગભગ આપણે રોજ સવારથી રાત સુધી ખાવા પીવામાં ઉપયોગ કરીએ છીએ. તમે શરબત કીધા, ઠંડા પીણા કીધા, આઈસ્ક્રીમ કીધો, અથવા તો મીઠાઈ કીધી, ફરસાણ, કઠોળ, બધું જ, ચાની ભૂકી, તેલ, ઘી, કોઈ વસ્તુ બાકી નથી રહેતી. તો આ બધી જ વસ્તુ અને એમાં કેવી કેવી વસ્તુની ભેળસેળ, દર્શક મિત્રો ખાસ આજની કિશનભાઈ જે વાત કરે છે એના ઉપર ધડો લેજો, કેવી કેવી વસ્તુની ભેળસેળ થાય અને કેવી વસ્તુ આપણે આપણા પેટમાં પધરાવીએ છીએ અને એના કારણે રોગનો ભોગ બનીએ છીએ. અને આ બધી એવી ટિપ્સ છે જે આપણે ઘેરે પારખી શકીએ છીએ. અચ્છા કિશનભાઈ, તમે તો વર્ષોથી આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છો. તમે ક્યારેય જાહેરમાં આવા પ્રયોગો કર્યા છે રાજકોટમાં કે અન્ય ક્યાંય, કે લોકોને જાહેર એક કોઈ જગ્યા ઉપર તમારી સંસ્થાના કાર્યકરો ઊભા રહી, ઘણીવાર લોકોને એવું થતું હોય કે ભાઈ આ સંસ્થાવાળા તો ઠીક છે વાતો કરે છે, પણ તમે લોકોને લાઈવ ડેમોન્સ્ટ્રેશન જેને કહેવાય બતાવ્યું છે કે જુઓ આ અમે આ વસ્તુ આપીએ છીએ અને આ વસ્તુ તમે તમારી જાતે જાણો ક્યાં ભેળસેળ છે કે નહીં?
લગભગ એકાદ મહિના પહેલા અમારી સંસ્થા સમજુ દેશી સોસાયટી અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી અમે એક લાઈવ ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરેલું કિસાનપરા ચોકમાં.
જી જી હમ અચ્છા.
અને એ દિવસે ખરેખર વર્લ્ડ ફૂડ સેફ્ટી ડે અમે એટલે જ માટે યુઝ કર્યો કે ખોરાકમાં જે ભેળસેળ થાય છે એને આપણે લોકોને આપણે કઈ રીતે બતાવી શકીએ કે તમે ઘરે બેઠા પણ એને જોઈ શકો છો કે પારખી શકો છો કે આ વસ્તુમાં ભેળસેળ છે કે નહીં.
હમ જી.
ઘણા લોકો અલગ અલગ વિસ્તારોમાંથી, રાજકોટના અલગ અલગ એરિયામાંથી આવેલા અને અમે એમને લાઈવ બતાવેલું કે આ બે વસ્તુ આ અસલી છે, આ નકલી છે અને આ રીતે એને પારખી શકાય.
હમ જી હમ
તમે તમારી જાતે જુઓ, તમે જાતે પરખ કરો, જાતે ટેસ્ટ કરો અને તમે જુઓ કે આ વસ્તુમાં ભેળસેળ છે કે નહીં.
અચ્છા. હમ હમ
અને રાજકોટના ઘણા લોકો દ્વારા અમને આ કામને સરાહનીય ગણવા ઓલામાં કરવામાં આવેલું અને કોર્પોરેશન અમને ખૂબ સહયોગ મળેલો.
જી બરાબર. હમ
એમાં જે કોર્પોરેશન અધિકારીઓ છે, ફૂડ સેફ્ટી ઓફિસર છે, એમનો પણ અમને પણ સારો સહયોગ મળેલો.
બરાબર.
અને અમે આવા કાર્યક્રમો ભવિષ્યમાં પણ કરીએ એવું આયોજન કરીએ છીએ.
જી. બહુ સરસ. જી. અચ્છા, હવે આ બધી જ ઝુંબેશ તમે ચલાવો છો, અમે અમારા કરુણાના પ્લેટફોર્મ પરથી સારા સારા વિચારો અથવા પોઝિટિવ બાબતો જે લોકોને ઉપયોગી છે કોઈને કોઈ રીતે, કોઈ નેગેટિવિટી વગર, તો એવી વાતો અહીંથી અમે મૂકીએ છીએ. આ બધી વસ્તુની અસર તમારી દ્રષ્ટિએ તમે જે કામ કરો છો, લોકોમાં અવેરનેસ આવતી હોય છે, લોકો થોડાક જાગૃત થતા હોય છે, આવી વસ્તુ પોતે જાતે ચકાસતા હોય છે અથવા તો આવી વસ્તુ ખરીદવાનું બંધ કરતા હોય છે?
હજી જે લોકોને ખ્યાલ આવવા માંડ્યો છે કે આપણે ઘરે બેઠા આ રીતે પારખી શકીએ છીએ, પછી લોકોમાં ઘણી એવી જાગૃતતા આવેલી છે કે આપણે ખરેખર જે વસ્તુ ખાઈએ છીએ એના આપણી સ્વાસ્થ્ય ઉપર કેવા ગંભીર અસરો થાય છે, કેટલી ગંભીર બીમારીઓ થાય છે.
જી. હમ હમ હમ
અને કોઈ પરિવારમાં એક વ્યક્તિ અને બીમારી થાય છે તો એનું આખું પરિવારને તકલીફ પડતી હોય છે.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ.
અને જે વૃદ્ધ લોકો છે એને તો ખાસ કરીને આ ભેળસેળવાળી વસ્તુઓથી ઘણી બધી તકલીફ થાય છે, કારણ કે એને ઓલરેડી એટલા રોગો હોય છે અને જો એવી વસ્તુ ખાય તો એને વધારે તકલીફ થાય.
હમ બરાબર છે.
એટલા માટે લોકોના હવે જાગૃતિ આવવા માંડી છે.
હમ
અમે જ્યારે કાર્યક્રમ કરેલો આરએમસી સાથે મળીને, ત્યારે પણ ઘણા લોકો એમ આવેલા કે અમારે આવી રીતે કદાચ ઘરે અમે પારખી શકીએ, છતાં અમારે એવું હોય કે અમારે આખા સોસાયટીનું અમે દૂધ કલેક્ટ કરીએ અને પછી અમારે પારખવું હોય કે આખા સોસાયટીના દૂધમાં કેમાં કેમાં ભેળસેળ છે, તો એક આરએમસી ની એક વેન ચાલે છે જે આ ટેસ્ટિંગ માટે અલગ અલગ વિસ્તારોમાં ફરતી હોય છે.
હમ જી. હમ અચ્છા. બરાબર.
તો લોકો એવું કીધું કે આરએમસી ના અધિકારીઓને કે તમે અમારા એરિયામાં એ વેન મોકલો તો અમે 25, 50, 100 ઘર જે બધા છે એ અમારા દૂધના નમૂના લઈને આવીએ તો તમે એમને પારખી દો કે આમાંથી કયું અસલી છે, કયું નકલી છે, તો અમે એમાં સાવચેત થઈ જઈએ એમ.
બરાબર. જી. બરાબર છે.
એટલે જાગૃતતા આવે છે અને જે ઘણી સારી બાબત છે.
જી. જી. અચ્છા, તમે જે સમજુ દેશી સોસાયટી ચલાવો છો તો તમે ક્યાંય સોસાયટી વાઇઝ આવા પ્રયોગો અથવા તો એક નિદર્શનના આ પ્રકારના પ્રોગ્રામો કરતા હો છો, અથવા સોસાયટી કોઈ તમને આમંત્રણ આપે, કોઈ 200 પ્લેટની સોસાયટી છે, કોઈ 200 ઘરની સોસાયટી છે, કોઈ એરિયા છે, એ તમને કહે કે ભાઈ તમે અમારે ત્યાં આવીને અમે એકાદ કલાકનો આ પ્રકારનો લાઈવ ડેમો અમને બતાવો, તો આવી વ્યવસ્થા તમે રાખી હોય છે? તમે લોકો કરો છો આ પ્રકારે?
ભવિષ્યમાં એટલે અમારો શોર્ટ સમયમાં જ, ટૂંકા સમયમાં અમારો એવો એક કાર્યક્રમ છે કે અમે એક સોસાયટી રેન્ડમ સિલેક્ટ કરશું અને કોર્પોરેશન સાથે પણ અમે ટચમાં છીએ અને અમારી સોસાયટી પણ એવું જ આયોજન કરે છે કે જે કોઈ સોસાયટી અમને બોલાવશે અથવા તો અમે કોઈ રેન્ડમ સોસાયટી અમને એવું લાગશે ત્યાં અમે જઈ અને આ લાઈવ ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવાનો વિચાર છે અને લગભગ આવતા એકાદ મહિનામાં અમે આવા કાર્યક્રમો યોજવાના છીએ.
જી. હમ. હમ. જી. બરાબર. કિશનભાઈ, ઘણી વખત લોકો એવું માનતા હોય છે કે આ ભેળસેળ પકડાય છે, રોજ કોર્પોરેશનના સમાચારો આવે છે, કોર્પોરેશન દરોડા પાડે છે ફલાણી હોટલ પર, ફલાણા રેસ્ટોરન્ટ ઉપર, અને ઘણા લોકો પકડાય છે અને પનીર પકડાણું, આ પકડાણું, રોજ આવે છે અખાદ્ય. લોકો ઘણીવાર નિરાશ થઈ ગયા હોય છે કે ભાઈ પકડાય છે પછી એને કાંઈ થતું નથી, કાંઈ સજા નથી થતી, એટલે લોકો ભેળસેળ વધારતા જાય. વાસ્તવમાં આ બધા માટે સજાની જોગવાઈ શું હોય છે એની પણ થોડી વાત કરી દો.
કાયદાકીય જોગવાઈઓ ઘણી છે, જેમ કે એફએસએસએઆઈ એક એક્ટ છે, એમાં પ્રાવધાનો ઘણા સ્ટ્રિક્ટ છે અને સજાની પણ જોગવાઈ છે, દંડની પણ જોગવાઈ છે.
જી. હમ. જી.
એવી જ રીતે ગુજરાત પ્રોવિઝનલ મ્યુનિસિપાલિટી એક્ટ છે, એની અંદર પણ દંડની જોગવાઈ છે.
હમ. બરાબર.
એફએસએસએઆઈ નો જે એક્ટ છે એની કલમ 50, 51, 52, 53, 54, 59, 59 કલમમાં તો જો કોઈ ભેળસેળ કરે છે કોઈ વ્યક્તિ અને એમાં જો એ દોષિત સાબિત થાય છે તો સજાની 6 વર્ષ સુધીની સજાની જોગવાઈ અને 5 લાખ સુધીના દંડની પણ જોગવાઈ છે.
હમ. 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 બરાબર.
અને જો એ માંસ એટલે કે બહોળા વર્ગને જો અસર કરતું હોય તો એમાં 6 વર્ષ સુધીના દંડની, 6 વર્ષ સુધીની સજા અને 5 લાખ સુધીના દંડની જોગવાઈ છે.
હમ. બરાબર.
અને તાજેતરમાં સુપ્રીમ કોર્ટે એક ગાઈડલાઇન્સ આપી છે સરકારને કે જે દિવસે દિવસે ભેળસેળનું પ્રમાણ વધે છે અને જે રીતે લોકોનું આરોગ્ય જોખમાય છે, એ રીતે સરકારને એક સૂચન કર્યું છે સુપ્રીમ કોર્ટે કે જે એફએસએસએઆઈ એક્ટમાં જે છે એમાં સુધારો કરવામાં આવે, અમેન્ડમેન્ટ કરવામાં આવે અને જો બહોળા વર્ગને અસર કરતું કોઈ ભેળસેળયુક્ત પદાર્થ પકડાય છે તો તેમાં આજીવન કેદ સુધીની જોગવાઈ કરવાની સરકારને ભલામણ કરવામાં આવી છે અને સરકાર પણ આ વિષયમાં જાગૃત છે અને આગળ પગલાં ભરે છે.
જી. હમ. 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 જી. વાહ, ગંભીર છે. જી જી
અને ઘણા આપણા જેવી સંસ્થાઓ, તમારા જેવી સંસ્થાઓ પણ આ બાબતે બહુ કાર્યરત છે, સારી બાબત છે.
જી.
અને ઘણી સંસ્થાઓ દ્વારા પણ એવા સૂચનો આપવામાં આવે છે કે એફએસએસએઆઈ એક્ટમાં સુધારો કરી અને સજાની અને દંડની બંને જોગવાઈઓ વધારવામાં આવે.
કિશનભાઈ, આ બધી વાતો સાંભળ્યા પછી આપણે એ તારણ ઉપર આવી શકીએ કે પ્રાકૃતિક ખેતી જે આપણી છે, ગાય આધારિત ખેતી છે અથવા સજીવ ખેતી છે, ઓર્ગેનિક કૃષિ જે છે, એ લોકો એ તરફ વળે, ખેડૂતો વળે, લોકો પણ કન્ઝ્યુમ કરે એ પ્રકારનો માલ છે, ખરીદે, પરચેઝ કરે, જે ઓર્ગેનિક છે અને ખરા અર્થમાં ઓર્ગેનિક છે. બીજું, લોકો જે બહાર ગમે ત્યાં આપણે ખાવાની ફેશન છે, ઘરનું છોડીને બહારનું ટેસ્ટી ફાસ્ટ ફૂડ, અત્યારે તો એક SMS કરો અને તમારી ઘરે બપોરે 12 વાગે, રાત્રે 12 વાગે સીધા પાર્સલ આવી જાય. આ સ્થિતિમાંથી આપણે બહાર આવીએ અને ઘરે રાંધીને ખાઈ અને ઓર્ગેનિક પ્રકારની વસ્તુ ખરીદીએ, ગાયનું દૂધ પી, આ દિવસો હવે એવું નથી લાગતું કે હવે આપણે એનો અમલ અત્યારથી જ કરી દેવો જોઈએ?
100% તમે જે કીધું એ આપણે જ્યાં સુધી ઓર્ગેનિક તરફ નહીં વળીએ ત્યાં સુધી આ સમસ્યાનો કોઈ હલ નથી.
બરાબર છે.
કારણ કે ભેળસેળયુક્ત ખોરાક દિવસે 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 પ્રમાણ વધતું જાય છે. અને કદાચ હું તો આજની યંગ જનરેશન, હું પણ યંગ જ છું, એટલે આજની યંગ જનરેશનને કહેવા માંગુ છું કે આપણે જે બહારના ફાસ્ટ ફૂડનો જે કન્ઝ્યુમ કરીએ છીએ એ ખરેખર અત્યારે તો આપણને બહુ સારું લાગે છે કે ટેસ્ટી લાગે છે, જીભને ચટકારો આવે છે, પણ એના પાછળના જે ડ્રોબેક્સ છે એ આપણે કદાચ નથી વિચારતા.
જી.
એવું આપણે એવું વિચારીએ કે ચાલો ને આજે ખાઈ લઈએ, પછી જોયું જશે.
બરાબર, પછી જોયું જાય.
પણ આ જે આપણો પોઈન્ટ ઓફ વ્યૂ છે ને આપણને કદાચ આગળ જતા બહુ નડશે. અને જે અત્યારે યુવાનોમાં જે રોગનું પ્રમાણ વધે છે, કેટલા ડોક્ટર્સનું એવું પ્રમાણ કહેવાનું છે કે જો આવી જ રીતે યુઝ કરવામાં આવશે બહારના ખોરાકનો અને કન્ઝ્યુમ કરવામાં આવશે તો આવતી પેઢીમાં એના પરિણામો બહુ ગંભીર હશે.
જી, બરાબર.
એટલે ઓર્ગેનિક ખેતી તરફ વળીએ. અને એમાં તો હું એક વાત કહેવા માંગુ છું કે આપણે ખાદ્ય તેલમાં જે મિલાવટની વાત કરી, એ ખાદ્ય તેલમાં મિલાવટથી લોકો હવે એટલા સચેત થઈ ગયા છે કે હવે ખેડૂતો પાસેથી મગફળી લે છે.
જી જી. બિલકુલ. જી.
ખેડૂતો પાસેથી મગફળી લઈ અને કોઈ મિલ એવી હોય છે કે જે પીલી દે છે ત્યાં માથે રહીને તેલ બનાવે છે.
હા, જેને નાની ઘાણી કે ઘાણા જે હોય છે.
હા, નાની ઘાણી છે, હા.
હા.
એટલે લોકો એ તરફ પાછા વળ્યા છે અને એ બહુ સારી બાબત છે કે ખાદ્ય તેલમાં જે મિલાવટથી લોકો સચેત થઈને પાછા ઓર્ગેનિક તરફ વળ્યા છે. આવી જ રીતે આપણે બધા જે ચીજ વસ્તુઓ છે એમાં આપણે ઓર્ગેનિક તરફ વળવું જોઈએ અને આપણા સ્વાસ્થ્યને બચાવવું જોઈએ.
જી જી. અરે, એક સમય હતો આપણા ગામડામાં મરચાં સૂકા લઈને ખાંડવામાં આવતા, હળદર લઈને દળાવવામાં આવતી, જીરું લઈને દળાવવામાં આવતું. હવે આપણે તૈયારના આખા ટ્રેક ઉપર જતા રહ્યા છીએ, પણ આ બધું જ ઘેરે કરવામાં આવતું હતું. જે વસ્તુ શક્ય છે એ ઘેરે જ બનાવવામાં આવતી અને ઘેરે જ રસોઈ કરતા અને ઘેરે જ જમતા હતા. અને હવે આ બધું આપણે બહારનું મીંડા છીએ લેવા, એટલે એના ક્યાંક પરિણામો ભોગવવા પડે છે.
હા,
પણ કિશનભાઈ, તમે ખરેખર તમે અને તમારી સંસ્થા સરસ કામગીરી કરો છો અને લોકોને જાગૃત કરવાનું કામ કરો છો, કોર્પોરેશનની સાથે રહીને, બીજી સંસ્થાઓની સાથે મળીને.
ખરેખર જે વસ્તુ કરવા જેવી છે, કારણ કે અન્ન છે એ સૌથી મોટી વસ્તુ છે માણસના જીવનમાં, ને એની ભેળસેળ અટકાવવા તમે લોકો સરસ પ્રયાસ કરો છો. અને તમે આજ ખાસ તો અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આ સરસ વાતો અમારા પ્લેટફોર્મ ઉપરથી કરી, તો હજી પણ તમારી પાસે કોઈ આવી સરસ લોકો ઉપયોગી વાતો હોય તો ચોક્કસ આ પ્લેટફોર્મ ઉપર તમે આવીને શેર કરજો.
જી,
અમારા દર્શકોને એક નાનકડો સંદેશો આપી દો.
આપણે હું કહેવત કહેવા માંગુ છું. આપણે આરોગ્યમાં ગુજરાતીમાં એક કહેવત છે કે અન્ન એવું મન આપણે કહીએ છીએ.
હા, અન્ન એવો ઓડકાર, અન્ન એવું મન,
હા, અન્ન એવું મન. અને એક બીજી કહેવત છે કે અન્ન એવું મન છે. અને બીજી એક કહેવત છે કે કદાચ હું ભૂલું છું, યાદ હૈયે છે પણ હોઠે નથી આવતું.
આહાર એવો ઓડકાર. જી જી,
પહેલું સુખ તે જાતે નરિયા, બીજું સુખ તે ઘેર દીકરા, ત્રીજું સુખ તે ગુણવંતી નાર, અને ચોથું સુખ તે ભરેલા ભંડાર.
જાતે નર્યા, બરાબર. બરાબર,
એટલે આપણા જે શાસ્ત્રો છે એમાં પહેલું મહત્વ આરોગ્યને આપવામાં આવ્યું છે કે પહેલું સુખ તે જાતે નરિયા.
બિલકુલ બરાબર.
એટલે આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખીએ, બહારનું બને તેટલું ઓછું ખોરાકનું કન્ઝમ્પશન કરીએ, શુદ્ધ ખોરાક ખાઈએ, ઓર્ગેનિક વસ્તુઓ તરફ પાછા વળીએ અને આપણા સ્વાસ્થ્યને નિરોગી રાખીએ.
વાહ, ખૂબ સરસ કિશનભાઈ, તમે સરસ વાતો કરી અમારા પ્લેટફોર્મ પરથી. અને દર્શક મિત્રો, એમણે જે ટિપ્સ આપી છે, ખાસ કરીને ક્યાં ભેળસેળ થાય છે, તો લગભગ બધી જ વસ્તુમાં ભેળસેળ થાય છે જેનો રોજ આપણે ઉપયોગ કરીએ છીએ અને એ બધી જ વસ્તુ આપણે ખાઈએ છીએ, એટલે આ બહુ ખતરનાક વસ્તુ આપણે માટે છે. તો એને આપણે અટકાવવાનો શક્ય એટલો પ્રયાસ કરીએ, એવી વસ્તુ ના ખરીદી અથવા તો એ વસ્તુ ખરીદી હોય તો એની તરત જ ચકાસણી કરીએ, જે ટિપ્સ અહીંથી કિશનભાઈ દ્વારા આપવામાં આવી. અને એ વસ્તુ પકડાય તો જે તે વ્યક્તિને દંડને સજાની જોગવાઈ તો કાયદો કાયદાનું કામ કરે જ છે, પણ આપણે આવી વસ્તુથી બચીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.